હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? તો મિત્રો, હોળી ગઈ છે આપણે અને હોળીમાંથી એક બાપા હોળી આખી ઠેકી ગયા હતા અને એ વિડીયો વાયરલ થાય છે અત્યારે. એ તમે વિડીયો જોવો આખો. મિત્રો, તમે ક્લિપ જોઈ લીધી, કેમ થઈ કે બાકી બાપા? તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો મિત્રો બહુ વાયરલ થયો અત્યારે. ચાલો મળ્યા બીજા વિડીયોમાં, બાય બાય.